Happy birthday Aarti, good morning. આજે આરતીનો birthday છે, તો આરતીને birthday ની શુભકામનાઓ ફરીથી. આરતી, happy birthday. Good morning બાબા. Good morning. Good morning Dimple. જય માતાજી. Good morning mummy.
Good morning, જય માતાજી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. ફરીથી વન્સ અગેન આરતીને birthday ની શુભકામનાઓ. એનો birthday છે તો પણ આજે મારે પ્રોગ્રામ છે, તો આજે birthday સેલિબ્રેશન નહીં થાય, પણ ગમે ત્યારે પેન્ડિંગમાં રહેશે આરી સેલિબ્રેશન.
નહીં ખાલી ને મારે મોટી ગિફ્ટ
શું કહેવાય? આમ કરજે, કરજે, એક્શન કરજે.
નહીં કરવી.
ઓહો હો હો હો.
અને આજે જ્યારે મારી લાઈફ પાર્ટનર, મારી વાઈફ આરતીનો જ્યારે birthday હોય તો આરતીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. માતાજી એને દીર્ઘાયુ આયુષ્ય આપે. અને આરતીનો birthday હોય ને મારે ગાવું હોય ત્યારે, એ હેપ્પી બર્થડે ટુ you, તન જન્મદિન મુબારક, દુનિયાની ખુશીઓ તને મુબારક. આખા પરિવારમાં ચર્ચાઓ રે થાય, આરતી તારો birthday આયો આ. એ નગરી સજાવો આજે આરતી નો birthday, કેક મંગાવો મારી આરતી નો આજ birthday, જીઓ હજારો સાલ, સાલ કે દિન હો હજાર. હેપ્પી બર્થડે આરતી, જીઓ હજારો સાલ. જય જોઈતી માં, જય બ્રહ્માણી, જય રામાધણી.
આજે તો birthday હતી, આજ તો ફોન ઉપર ફોન આવે છે. ડિમ્પલ શું કરે છે? વાસણ ઘસે છે. લગન છે, જુઓ ઢોલ વાગ્યો ભાઈ લગન. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? જો અમારા વીરુ જુઓ, આવું કરી વીરુ. વીરુ. અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. બ્લોગની શરૂઆત કરીએ. બધા મોર આવી ગયો હો.
આરતી, આ ઉબાર બધા મોર આવી ગયો, જોયો? હવે તમે કહેતા ના આવે ના આવે. મમ્મી મરચો વાવવાનું કીધું હે પણ મેળ આવતો નહીં. મરચો મોટો થવા માંડ્યો. ગાર્ડનની મુલાકાત લઈ આવીએ પાછા. આ ઓબાર મોર નહીં આવ્યો વખત. ગઈ સાલ કેરીઓ મસ્ત આવી હતી, પણ ભૂલ શું કરી અમે, કેરીઓ લીધી એટલે લોચા પડે. કે મોર આવે છે આ સાલ નહીં આવવાનું કેરીઓ. અને આજે જવાનું છે પ્રોગ્રામમાં ધામા, ધામા ગામમાં શંખેશ્વર જોડે. અને કાલે ભલ ગામ વોચ કરીશું પ્રોગ્રામમાં. મને જેવો મોર આવ્યો એક કેવો બાર નહીં આવ્યો આગળ. જો નાની નાની પટ્ટી.
Ready tiffin? હા, શાનું શાક?
તુવેરનું ભાત.
ઓહો હો, ચમચી મેલ બોલેલા છે. જય માતાજી.
જય જ્યોતિમાં, જય બ્રહ્માણીમાં, જય રામાપીર. બધાને ગુડ મોર્નિંગ ઓર જય માતાજી, બધાને જય શ્રી કૃષ્ણ. તો અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે બધાનું. ને આજે તો ચેતનાબેન નહોતા આવે એટલે બધું બધું કરી દીધું, કામ ફિનિશ થઈ ગયું છે. ને રોજનો એના એ ટાઈમ સવા અગિયાર થઈ ગયા છે. ને આદુબેન ગયા છે પિકનિક. તો એ તો રોજ સાંજે સાત કો તો નવ વાગે આવશે, નવ, હા નવ વાગે જશે અત્યારે. એટલે વીરુની રજા આપી છે ને વીરુ? એ વીરી એટલે એટલે ડોહાઓ નાખો. વીરુ તો રજા એટલે વીરુ મજા પડી જાય ને. વીરુ, વીરુ ક્યાં પડતા હે તું? હમ ગુજરાતી રીત કર રહા હે. હમ આસપાસ આસપાસ બોરિંગ બોરિંગ. હા નહીં મજા આવે? શું વાત છે, બધું આવડે, બધું આવડે. લેટા લેટા. વીર તમે મને હેપ્પી બર્થડે તો કહો કહો.
ના.
વીરુએ કાલ મને કેટલા ઢીબા માર્યા છે કહો.
છત્રીસ.
ના, પાંત્રીસ.
પાંત્રીસ, પાંત્રીસ આવશે ને હવે.
પાંત્રીસ પૂરા થઈ ગયા. તો આજે અમારા મારા જીવનના પાંત્રીસ વર્ષ પૂરા થઈ ગયા,
નહીં કે હજી તો પાંત્રીસ જ છે.
થઈ ગયા આજે, આજે પૂરા થયા. ચલો હવે રસોઈ બનાવીશું. એમાં તુવેરની ભાત બનાવવાના છે. તો જોઈ લો, રસોઈમાં ભાત મૂકી દીધા છે અને લોટ પણ બાંધી દીધો છે. પાછળ પાછળ આવે અને તુવેરનું શાક બનાવવાનું છે. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો તેમાં મેં ટામેટું, ડુંગળી, લસણ, મરચાં, તજ, લવિંગ અને મીઠો લીમડો. વીરી આગી જતું. તો ચલો તેના માટે આપણે હવે શરૂ કરીએ. તો ડુંગળી ઓપ્શનલ છે, તું વીરું મરજીને ના ભાવે તે ના પણ નાખી. શું કેવું વીરું?
ડુંગળી આલો,
હની તે પૈસા લઈને આવેલા તું ડુંગળી લેવી?
ડુંગળી આલો.
હા, ડુંગળી બહુ મોંઘી મળે છે વીરુ.
ચલાની એક ડુંગળી?
એક ડુંગળીનો ભાવ ના થાય બકા. પેલા રાઈ.
મને પાંચ ડુંગળી આલો. મને એક કિલો ડુંગળી આલો. કેટલા?
તો જોઈ લો, રઈ ફૂટવાનું શરૂ થઈ ગયું છે. તો રઈ ફૂટી જશે પછી એમાં નાખીશું હિંગ, જીરું ને મીઠો લીમડો. પછી નાખીશું એમાં ડુંગળી
આલો ને ડુંગળી જો બધી નોખી દીધી બધા.
અને સાથે નાખી દઈશું લસણ અને મરચાં.
લે ટોમેટો આલો કે ટોમેટો આલો, ટોમેટો
વીરુ, તું મને ડિસ્ટર્બ કરે છે, તું આગળ જતો રે. પછી આલુ તું મારે રહી જો હારે તું
લ્યો ને. વાયુ
બાજુમાં ભાત.
આ હવ
એટલે ભાત મૂક્યા વીરુ.
મને તો આમ શેરડીનો રસ લાગે છે.
તારા ટોમેટો ખાવા ખાઈ જા વીરુ. ડુંગળી ચડી જાય એટલે તરત જ ટામેટા.
લે ટોમેટો આલો કે ભાઈ?
હા,
લો ટોમેટો આલો, લો ટોમેટો રૂપિયા સો રૂપિયા પકડો. કેટલા થયા કપડા ધોવાના?
થોડું મીઠું નાખીશું એટલે ટામેટા ફટલાઈને ચડી જાય.
કેટલા થયા?
તો જોઈ લો, ડુંગળી અને ટામેટા મસ્ત ચડી ગયા છે. હમ હવે એમાં મસાલા કરીશું. એમાં મસાલા હળદર, મરચું.
લેવું આવે તો
હા,
આનંદ લેવા જવું.
આનંદ છે મતારતી બાર વાગે, બાર વાગ્યાનો ટાઈમ નહીં.
પૂણા પાંચ દસ દસ મિનિટ બાકી છે. બાર વાગે છૂટે ને લે.
હમ એમાં નાખીશું તુવેરો.
તુવેરનું જ પાણી જે બાફવાનું નાખ્યું તો એ જ પાણી રેડીશું, એટલે મીઠું ઓછું નાખવાનું. પછી અંદર ગોળ, અંદર અને થોડી બેસનની પેસ્ટ નાખીશું એટલે થોડું રસાવાળું થાય. અમારે બધા અહીંયા ગોળ વધારે ગળ્યું ભાવે એટલે ગોળ વધારે નાખી દીધું છે મેં. હવે એમાં ઉપર ધાણા જીરું, પછી એમાં નાખીશું સંભાર મસાલા ઓર ગરમ મસાલા, બેનો ટેસ્ટ મસ્ત આવે. મીઠું હાલ નથી નાખ્યું કારણ કે પાણી મીઠાવાળું જ હતું થોડુંક, પછી છેલ્લે ટેસ્ટ કરીને હવે ચડવા દઈશું. બની ગઈ છે. પછી ફાઇનલી છેલ્લે કોથમીર નાખીશું અને લીંબુ, તો સરસ મજાનું એવું ટેસ્ટી તુવેરનું શાક રેડી થઈ જશે. તો ચલો પછી હવે રોટલી બનાવીશું અને છાશ. જોઈ લો, આજે તો વીરુએ થાળ ધરાવી દીધો માતાજીને અને આરવ પણ આવી ગયો છે. હા હનુ, આજે
એ તો માવ પેન જતો આજે.
બુધવાર છે ભાઈ.
બુધવાર, બુધવાર છે.
તમારે રંગી હશે?
વાહ.
અમાર તો નહીં.
બોલો.
Happy birthday mummy.
Thank you. તો આરવ આજે મારા માટે ગીત ગાશે. હેડો.
અત્યારે નહીં, સ્પેશિયલ કેક આવે એટલે પપ્પા માટે મંગાવીએ.
ના ના, ગાવું જ પડશે. કેક ચો લાવવાની હવે તો?
કાલે કીધું જો મંગાવીએ,
એ તો પણ કેક નહીં લા,
કેક લાવું, કેક આવું ખાતું છે.
અમે મંગાવીએ,
નહીં લા, નહીં લા.
તાર ખાવી કેક લાગે તો અમાર લે એમનો કેક નાકમાં
હા, આરવ ગીત ગાશે હો.
અમે મંગાવીએ.
નીકળશે.
હું એ તો એકલો ગયો હતો, એકલો.
અબ્બા અત્યારે ગા કહો. ના, અત્યારે ગા.
લ્યો, મમ્મી કેવું કરતા નહીં આજ. આજ મમ્મી કે એવું કરવું ના પડે વીરુ.
યાર કાલ ત્રણસો રૂપિયા તારા.
એ ઘાસ હો.
નકલી.
નહીં હવે અસલી તો બોચરા અને બોલ અસલી તો
આ નકલી હોય તો.
ગાડ જોજે આરવ નો સ્વર જુઓ તમે, મને આરવ ગાશે.
પાંચસો રૂપિયા પડશે અસલી. ગા હા હા.
હા વીરુ રાગા તો વીરુ તું ગઈ લે હેઠા.
હમ હમ
Happy birthday to you.
જો ગાય તું નહીં ગાતો આરવ. આજ તો ગાવું જ પડશે. હમણાં ગાતો તો નહીં ગાય.
અમને નો આવડે, અમને ઘરે જ આવડે.
હે મી ના આવડે.
ટ્યુશનમાં નો આવડે.
ચાલુ કર હેડ.
નહીં આવડતું.
આગો જાય
આવડે બોલ.
ના,
ભાઈ, ઓ ભાઈ, આ
સ્પેશિયલ કેક આવે એટલે તો બસ.
જો કેક તા પપ્પાનો પ્રોગ્રામ આજ તો
ચોલો ના.
એટલે મેં અલ્યા મેં કીધું લાવવાનું એટલે લાવવાનું, પણ બીજું બસ હું લેતો હોય.
જોઈ કેક બેક મંગાવવાનું. જોઈ મારો શું જો આમ વિડીયોમાં બોલો અને એટલું કરો છો ને, આ જબ્બર કરો છો આ રહ્યો.
હા.
કરો જે લે.
અને તમે આ રહી વીરુ
છાસો આટલી જ
તે કાલ દહીં જ નતું કર્યું.
મારો વધુ
આલુ હું હું આલુ પણ ઊભો પણ મિક્સ તો કરવા દે.
હું હોય તમામ હું કરી દઉં.
હાલ દે હાલો. તુવેરની ભાત તો જોઈ લો, તુવેરનું શાક.
સરસ સરસ.
અને તમે કોઈ યાદ નહીં આવતું લે તમને?
Happy birthday.
એ નહીં, તમને કોઈ બીજું યાદ નહીં આવતું?
ખાવા નહીં. બીજું
હા વીરુ,
આરાધ્ય જ
હા તારા દેવા કે હુનું હુનું નહીં લાગતું તમને?
ના,
હા, પેલું આજુ ખાવા બેઠો છે તો નાસ્તો વાસ્તો કરતો છે તો
બે જણા કે સેજે આધી તો નાસ્તો ખાઈ લીધું છે, ખાઈ લીધું છે.
શાંતિ અમારે મજા આવી.
વીરુ તારો કેવું
મજા આવે.
ચેવા આવજે બે જણા
આરોગ્ય મજા આવે એવું જો એમ તો જોઈને એ થયું પછી તાર
તા એ જ તા. તો ચલો ત્યારે હવે મગની આ મગ ચો તુવેરની ભાત
બોલી જ જવાય, બોલી જ જવાય.
લ્યો,
જમી લઈએ. ચેવું આરો શાક? હા
જોરદાર.
સરસ
સરસ હન. વીરુ અમાર સાસ પીવાની હો.
મારો જોન કીધું તું દયા કાને.
જય માતાજી.
અંદર પર તો ગોબરે ચાલે, બહાર તો ગોબરો નહીં આવે તો નહીં આવે.
આથી હેપ્પી બર્થડે. તો birthday છે, બર્થડે birthdaygirl નો આજ birthday નહીં ઉજવવાનું, પણ પ્રોગ્રામ છે એટલે નહીં હતી. પહેલી વાર આવું થયું નહીં,
તે સમજીને આપણે ના લઈએ.
અલી આ તો
પણ મારું મને યાદ જ ના આવી. પછી લઈ લીધું, પછી ખાવા
હા હાય હાય, આવી તારીખ યાદ ના રે, જબર કહેવાય હો.
બે હળંગ હતા એટલે લઈ લીધું.
તા
બોલો બીજું કે?
કોઈ નહીં, જેમને મારા જન્મદિવસની શુભેચ્છાઓ આજે પાઠવી છે એમનો ખૂબ ખૂબ આભાર.
બધાનો આભાર. હા, અને ફેસબુકમાં તો birthday આખું વર્ષ ચાલશે, કારણ કે બધાને ખબર નહીં, કોમેન્ટ કરે જ જોઈએ અમુક તો.
ચમ
સારું, તું ત્રણ દાડા સુધી birthday ચાલશે.
એવું હતું.
હમ બોલો મમ્મી, શું બનાવો છો તમે? ફુદીનો ફુદીનો કાપો.
ફૂટીનો આજે પકોડી.
શું વાત છે?
birthday.
વાહ ભાઈ વાહ. અને મારા માટે ચા ને ભાખરી
ભાખરી ચા પ્રોગ્રામ મજા
બહુ થઈ ગયું. ચાલો, તમે ત્યાં પકોડી ખો છો શાંતિથી.
અમે તો શાંતિથી જ ખાઈશું.
હમ
આ રવિ કીધું પેલા કે મમ્મી પીઝા લાવીએ.
હું હમ
હા,
ના, પીઝા ના
બીજા ચોખા.
પછી કે પકોડી બનાવતા.
લવાય. હમ
અરે આટલી આવું જુઓ, ડાળો ચોખા ફરીએ
ના, એટલો પોદો જ કહું.
એ તો મૂળ વાળું જુઓ મમ્મી.
એ ના મૂળ જોવું, આ તો મૂળ ચો
એટલે થશે તોય
અને અમારા ખાસ પરમ મિત્ર બગલાભાઈ આવી ગયા
આ તો વાટી નાખે
તોય
છે,
હોય
હમ થશે.
તો એમને તમે જુઓ.
ભાઈ તો હતો નહીં મસ્ત.
આ ઘરનું શાક મમ્મી આપણું મસ્ત થયું છે. મારા મિત્ર આવી ગયા છે, જુઓ.
ના લે, આ પેલો
અરે લેવા તા આજ તો નજીક મારા એકદમ. હા, તો મેલા મેલા થઈ ગયા. શાને મારો ફ્રેન્ડ, અરે એની જગ્યાએ જ જતો રહે. જો આવી જશે, જો આવી ગયો ને. લે, ચો જતો રહ્યો આરામ પીરું, ચો છે બગલો જતો રહ્યો? હય જતો રહ્યો. એ હવે આવશે હાલ, તને જોયો એટલે આવી ગયો લાગે. સારું ત્યારે મિત્રો, હવે જમી લઉં. ગાડી તૈયાર કરી દીધી કમ્પ્લીટ. હવે નીકળીએ પછી પ્રોગ્રામમાં જવા માટે. મતલબ અહીંયા આવી ગયા.
ખાજો એમ.
હવે એક એક ભાગ એમ
એટલે પેલા રતન આવી કિશનદાન તો કાલે મગુરા વાળા તો આટલી આટલી આટલો
રેડી જમવાનું.
હવ પોદો લઈ લો, હતો નહીં.
બધો લઈ લો, બધો દસ મિનિટ ખાલી કરી દે.
નેચે મૂળ જોવો મમ્મીનું રાખવું હોય તો
હું વળી કીધું
મૂળ જ્ઞાન
મૂળ નહીં, મૂળ ના આવે તો વાટીને લઈ.
તો એમને તો નહીં ઉગ, તું ગમે તેટલું કરે તો
મૂળ જોવું લે,
ગોઠ હોય તો થાય.
ના ઉગ બા.
આવાને ડાળો ના ચોખ્ખું તો ચોપટ ખરા પોગડત પોગ્યા
રેડી. પકોડી માટે ચણા બાફી દીધા.
મૂળ જોવું
લાલ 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 લાલ.
છૂટી થઈ ગયો.
પકોડી ખાવાની.
હા મિત્રો, આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી. Good night. Happy birthday once again. Happy birthday. <laughs> કોરો birthday જો. જય માતાજી.